આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર સોનલ પરમાર વાંચે છે. રાજકોટ ગેમ ઝોન દુર્ઘટનામાં રાજ્ય સરકારે 7 અધિકારીઓને તાત્કાલિક અસરથી ફરજ મોકૂફીના આદેશ આપ્યા છે. રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોન આગ દુર્ઘટનામાં જરૂરી મંજૂરીઓ વિના શરૂ કરવા દેવાની ગંભીર નિષ્કાળજી અને ફરજ ક્ષતિ અંગે રાજ્ય સરકારે પોલીસ, મહાનગરપાલિકા અને માર્ગ મકાન વિભાગના અધિકારીઓની જવાબદારી નક્કી કરીને તેમની સામે શિક્ષાત્મક કાર્યવાહી કરી છે. જેમાં રાજકોટ મહાનગરપાલિકાના નાયબ કાર્યપાલક ઇજનેર એમ આર સુમા, સહાયક ટાઉન પ્લાનર ગૌતમ જોશી, સહાયક ઇજનેર જયદીપ જોશી, માર્ગ અને મકાન વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેર પારસ એમ કોઠિયા તેમજ police inspector VR Patel, NI Rathod અને રાજકોટ મહાનગરપાલિકાની ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસીસના સ્ટેશન ઓફિસર રોહિત વિગોરાને તાત્કાલિક અસરથી ફરજ મોકૂફ કરવામાં આવ્યા છે. રાજકોટ અગ્નિકાંડ દુર્ઘટનામાં સુઓ મોટો દાખલ કર્યા બાદ ગુજરાત વડી અદાલતમાં સોમવારે પણ સુનાવણી હાથ ધરવામાં આવી છે. અદાલતે આ ઘટનામાં બેદરકારી બદલ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ અને સ્થાનિક વહીવટીતંત્રની આકરી ટીકા કરી હતી. તપાસમાં અનેક ખામીઓ બહાર આવ્યા બાદ અદાલતે એવું મંતવ્ય વ્યક્ત કર્યું હતું કે રાજકોટમાં બિનઅધિકૃત જગ્યા પર ગેમિંગ સેન્ટર બનાવવામાં આવ્યું હતું. અદાલતે આકરી ટિપ્પણી કરતા જણાવ્યું કે અમને સ્થાનિક વહીવટીતંત્ર અને રાજ્ય સરકાર પર કોઈ ભરોસો નથી. અરજદાર અમિત પંચાલ, રાજ્યના સરકારી વકીલ, જુદી જુદી મ્યુનિસિપલ કોર્પોરેશનના સરકારી વકીલ, અમદાવાદ અગ્નિશમન વિભાગના અધિકારીઓ કોર્ટરૂમમાં હાજર હતા. ન્યાયમૂર્તિ બિરેન વૈષ્ણવ અને દેવેન દેસાઈએ આ કેસની સુનાવણી કરી રહ્યા છે. અરજદાર અમિત પંચાલે અદાલતમાં રજૂઆત કરી હતી કે જીડીસીઆરના નિયમનું પાલન કરવામાં આવ્યું નથી. ગેમ ઝોનમાં કોઈપણ પ્રકારની મંજૂરી લેવામાં આવી નથી. આ સાથે જ અરજદારે કેસની તપાસનો સમયાંતરે અહેવાલ રજૂ કરવાની પણ માંગણી કરી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નિવાસસ્થાને આજે રાજકોટ આગ દુર્ઘટના મુદ્દે બેઠક મળી હતી. આ બેઠકમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, મુખ્ય સચિવ રાજકુમાર સહિત ઉચ્ચ પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં રાજકોટ દુર્ઘટના અંગે મહત્વના મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. અમારા ગાંધીનગરના પ્રતિનિધિ દુર્ગેશ મહેતા જણાવે છે કે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને રાજ્ય પોલીસ વડા વિકાસ સહાય વચ્ચે પણ બેઠક યોજાઈ છે. આ બેઠકમાં પણ રાજકોટ આગ દુર્ઘટનામાં પોલીસની ભૂમિકા સહિતના મુદ્દાઓ પર ચર્ચા થઈ હતી. રાજકોટ ગેમ ઝોન આગ દુર્ઘટનાની તપાસ સ્થાનિક કક્ષાએ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવી છે. સંયુક્ત પોલીસ કમિશનર વિધિ ચૌધરીના નેતૃત્વ હેઠળ વિશેષ ટીમની રચના કરાઈ છે. રાજકોટ શહેરના કમિશનર રાજુ ભાર્ગવે જણાવ્યું છે કે આ ઘટનામાં 2 વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી છે.
છ આરોપીઓ વિરુદ્ધ ગુના દાખલ કરવામાં આવેલા છે, જેના પૈકી બે આરોપી યુવરાજ હરિસિંહ સોલંકી, જે બધી ગેમિંગ ઝોનના વહીવટ કરતા હતા, અને સાથે સાથે એનો મેનેજર નીતિન જૈન, એની ધરપકડ અત્યારે કરવામાં આવી છે. બાકીના જે ચાર આરોપીઓ છે એના માટે ક્રાઇમ બ્રાન્ચની ચાર ટીમો અત્યારે કાર્યરત થઈ રહી છે અને ઝડપથી આરોપીઓ પકડાઈ જાય એના માટે તમામ પ્રયાસો રાજકોટ શહેર પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યા છે.
રાજ્યના ખેડૂતોને ગુણવત્તાસભર ખાતર, બિયારણ અને દવાઓ મળી રહે તે માટે ખેતીવાડી ખાતા દ્વારા સઘન ચકાસણી ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. સમગ્ર રાજ્યમાં ક્ષેત્રીય કક્ષાએ 39 ટીમો દ્વારા કામગીરી શરૂ કરવામાં આવી હતી. વડોદરા જિલ્લામાં ડભોઈ, પાદરા, સાવલી, વડોદરા, કરજણ તાલુકામાં 81 વિક્રેતાઓને ત્યાં ચકાસણી કરવામાં આવી હતી, જ્યાં દવાઓનો એક, બિયારણના 36 અને ખાતરના 15 નમૂનાઓની લેબોરેટરીમાં તપાસ કરવામાં આવી હતી, જેમાં 1 કરોડ 24 લાખ રૂપિયાના બિયારણ અને ખાતરનો જથ્થો અટકાવી 11 વિક્રેતાઓને નોટિસ પાઠવી છે. આગામી 5 દિવસ દરમિયાન રાજ્યના દરિયાકિનારા વિસ્તારોમાં ગરમ અને ભેજયુક્ત વાતાવરણ રહેશે તેવી હવામાન વિભાગે આગાહી કરી છે. છેલ્લા 10 દિવસ દરમિયાન રાજ્યમાં હીટવેવની સ્થિતિ સર્જાઈ હતી અને લોકો કાળઝાળ ગરમીથી ત્રસ્ત બની ગયા હતા, પરંતુ હવે પવનને કારણે ગરમીમાંથી લોકોને રાહત મળી રહી છે. રાજ્યભરમાં તાપમાનનો પારો ગગડ્યો છે, ત્યારે હવામાન વિભાગે આગામી 5 દિવસ દરમિયાન દરિયાકિનારાના વિસ્તારોમાં ગરમ અને ભેજયુક્ત વાતાવરણની આગાહી કરી છે. તેમજ રાજ્યના અન્ય જિલ્લાઓમાં હાલ પૂરતી કોઈ ચેતવણી આપવામાં આવી નથી. Mumbai Ahmedabad bullet train project માટે નવી મુંબઈમાં 394 મીટર લાંબી ટનલનું ખોદકામ પૂર્ણ થઈ ગયું છે એમ આ મહત્વાકાંક્ષી પ્રોજેક્ટનું અમલ કરી રહેલી National High Speed Rail Corporation લિમિટેડે એક યાદીમાં જણાવ્યું છે. ઘનસોલી ખાતે 394 મીટર લાંબી ટનલને કારણે મહારાષ્ટ્રમાં બીકેસી અને શિલફાટા વચ્ચે 21 કિલોમીટર લાંબી ટનલના બાંધકામમાં મદદ મળશે. 26 મીટર ઊંડી ઢાળ ધરાવતી ટનલ નવી ઓસ્ટ્રિયન ટનલિંગ પદ્ધતિ મારફતે 3.3 કિલોમીટર બોગદાના નિર્માણની સુવિધા આપશે. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો.